નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે એક નવી યોજના આવી રહી છે. મિત્રો, 1 એપ્રિલ 2025માં મિત્રો એક નવી યોજના શરૂ થઈ રહી છે. તેના મિત્રો જે આપણે પાણીના ટાંકા બનાવવા માટે સહાય 2025, આરસીસી પાણીના ટાંકા બનાવવા માટે રૂપિયા 9.80 લાખની મિત્રો સહાય આપવામાં આવશે. તો મિત્રો, તે મિત્રો આપણે 1 એપ્રિલના રોજ જે આપણી આઈ ખેડૂત પોર્ટલ ઉપર છે તે આ યોજના મિત્રો શરૂ થઈ રહી છે. તો મિત્રો, આ યોજનામાં કયા કયા ખેડૂતોને મિત્રો આમાં લાભ મળી શકશે અને કયા ખેડૂત મિત્રો આના ઉપર અરજી કરી શકશે, મિત્રો આ વિડીયોમાં આપણે માહિતી આપીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળી રહે. મિત્રો, ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, તો આપણે હવે નવી યોજના પાણીના ટાંકા બનાવવાની સહાય મિત્રો આમાં આપણે કયા કયા નિયમો લાગુ પડશે તેના વિશે મિત્રો વિડીયોમાં આપણે વાત કરીશું. એ મિત્રો જણાવવામાં આવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા 2025માં ચાલતી ખાસ યોજના ખાસ સહાય, જેમાં ખેડૂતોને ગ્રામ્ય વિસ્તારમાં પાણીનો સંગ્રહ કરવા આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂતોએ પાણીના ટાંકા બાંધવા માટે 50%થી 75% સુધી સહાય મેળવી શકે છે અને જૂથમાં કામ કરતા ખેડૂતો માટે 1000 ઘનમીટર ક્ષમતા સુધી ટાંકા બનાવવાની મંજૂરી છે. તો આ સહાય અરજી 1 એપ્રિલ 2025થી આઈ ખેડૂત ગુજરાત GOV in dot જે આપણી વેબસાઇટ છે ગુજરાતની આઈ ખેડૂત પોર્ટલ, તેના ઉપર જઈ તમે મિત્રો ત્યાંથી આ અરજી પણ કરી શકો છો, અથવા તો ગ્રામ પંચાયત કે તાલુકા કૃષિ કચેરી જઈ તમે સીએસસી સેન્ટરમાં જઈ તમે તેની અરજી કરી શકો છો. આ યોજનાના લાભ લેવા માટે પાત્રતા, તો આ યોજનાનો લાભ રાજ્યના કોઈ પણ ખાતેદાર ખેડૂત, સામૂહિક જૂથ, વ્યક્તિગતને લાભ લઈ શકશે. વ્યક્તિગત સહાય મેળવવા માટે ખેડૂતો માટે લાભાર્થીઓએ પોતાના ખેતરમાં જ ટાંકા બનાવવાના રહેશે. સામૂહિક ધોરણે લાભ મેળવવા માટે બે કે તેથી વધુ ખેડૂતોનું જૂથની રચી તેની પૈકી કોઈ પણ એક લાભાર્થી ખેડૂતના ખેતરમાં જ ટાંકા બનાવવાના રહેશે અને સહાય મેળવવા માટે લાભાર્થીઓ પ્રતિ 75 ઘનમીટર પાણીના ટાંકા દીઠ ઓછામાં ઓછી 1 હેક્ટર જમીન અથવા તેના ગુણાંકમાં સૂક્ષ્મ પિયત માઇક્રો ઇરિગેશન સિસ્ટમ MIS હેઠળ આવરી લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, આ અરજી કરવા માટે આપણે જરૂરી જે ડોક્યુમેન્ટ છે તેને 7, 12 અને 8ની નકલ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની પ્રથમ પેજની નકલ, mobile number, ration card મિત્રો ફરજિયાત રહેશે, સૂક્ષ્મ પિયત કોસ્ટ એસ્ટિમેટની નકલ. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે જ્યારે અરજી કરવાની રહેશે ત્યારે મિત્રો આ ડોક્યુમેન્ટની જરૂર પડશે.
જ્યારે મિત્રો અરજી કર્યા પછી મિત્રો અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખી પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. જ્યારે મિત્રો તમે અરજી કરીએ છીએ ને ત્યારે તમારી અરજીની મંજૂરી મળી જાય, ત્યાર પછી મિત્રો જ્યારે મંજૂરી મળી જાય, પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ 15 દિવસમાં આ મુજબના ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસમાં ખાતે જમા કરાવવાના રહેશે. તેમાં મિત્રો ડોક્યુમેન્ટ છે કે અનુસૂચિત જાતિ જનજાતિનું પ્રમાણપત્ર, બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક તથા દિવ્યાંગનું પ્રમાણપત્રની નકલ લાગુ પડતું હોય તો ને આધાર કાર્ડની નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંયધરી પત્ર. તો મિત્રો આટલા ડોક્યુમેન્ટ જ્યારે પણ તમારે અરજી મંજૂર કરવામાં આવે તો ત્યારે મિત્રો તમારે આ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. હવે મિત્રો તમારે અરજી કરવા માટે તમારે જો પોતાના મોબાઈલના માધ્યમથી તમે અરજી કરવા માંગતા હોય તો મિત્રો તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી ત્યાં તમારું જે આઈ ખેડૂતનું પોર્ટલ છે તેને તમારે અહીંયાથી સર્ચ કરી લેવાનું રહેશે, ikhedutgujarat.gov.in. તેના ઉપર સર્ચ કરશો એટલે મિત્રો આપણને એક વેબસાઇટ જોવા મળશે. આવી રીતે મિત્રો તમે આઈ ખેડૂત કરીને સર્ચ કરશો એટલે મિત્રો અહીંયા ઓપ્શન આપેલું છે કે આઈ ખેડૂત પોર્ટલનું છે તે ઉપર તમારે ક્લિક કરશો એટલે મિત્રો યોજના ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો તમને અહીંયા આવી રીતે યોજના જોવા મળશે કે ખેતીવાડીની યોજનાઓ માટે અહીંયા ક્લિક કરો. તમારે ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો જે આપણે 1 એપ્રિલના રોજ આપણી જે પાણીના ટાંકા બનાવવાની જે યોજના આવવાની છે તો મિત્રો તમને ત્યાં જોવા મળશે. તો મિત્રો અહીંયા ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા સાઈડમાં તમને જોવા મળશે હાલમાં કોઈ યોજના ઉપલબ્ધ નથી. મિત્રો અત્યારે 31 તારીખ થઈ ગઈ છે. તો મિત્રો કાલે આપણે 1 એપ્રિલ છે. તે મિત્રો આ જ્યારે યોજના લોન્ચ કરવામાં આવશે તો મિત્રો તેને સમયસર તમે તેનું ફોર્મ ભરી શકશો ને મિત્રો તેને આ યોજના મિત્રો વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો આ યોજનાના ફોર્મ અરજી કરી શકાશે. તો મિત્રો જે પહેલાં હશે તો મિત્રો તેમને અરજી એક્સેપ્ટ એટલે કે મંજૂર કરી દેવામાં આવશે. તો મિત્રો જેમ બને તેમ સૌ પહેલાં આપણે ફોર્મ ભરી લઈએ, જેથી કરીને આ યોજનાનો મિત્રો તમને પણ લાભ મળી શકે. તો મિત્રો અહીંયા આ ખેડૂત ઉપર અત્યારે કોઈ યોજના જોવા નથી મળતી. જ્યારે મિત્રો 1 એપ્રિલના રોજ આપણે પોર્ટલને ઓપન કરીશું ત્યાં આપણને અરજી જોવા મળશે. તો તમે તમારા મોબાઈલના માધ્યમથી પણ અરજી કરી શકશો અથવા તો પોતાના ગ્રામ પંચાયતમાં જઈને તમે અરજી કરાવી શકો છો, અથવા તો નજીકમાં તમારું સીએસસી સેન્ટર આવેલું હોય તો તમે ત્યાં જઈને પણ અરજી કરાવી શકો છો. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર પહેલી વખત આવે જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળે.